વલસાડ જિલ્લાના Valsad Rural Police Station, Valsad City Police સ્ટેશનમાં છેલ્લા એક બે એક મહિનામાં અલગ અલગ સમયે બે ચેઇન સ્નેચિંગના બનાવો બન્યા હતા અને બંને બનાવોમાં જે બાઇક ઉપર આવેલા આરોપીઓ હથિયાર બતાવીને, ધમકાવીને ચેઇન સ્નેચિંગ કરેલું હતું. બંને બનાવોની ગંભીરતાને ધ્યાન રાખીને તાત્કાલિક તમામ જિલ્લાની તમામ ટીમો, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, સાથે સાથે વલસાડ સિટી, વલસાડ રૂરલ તમામ કામે લગાડવામાં આવી હતી. જે બીજો જે બનાવ બન્યો હતો ચેઇન સ્નેચિંગનો, એ દરમિયાન સમગ્ર જિલ્લામાં નાકાબંધી આપવામાં આવી હતી અને નાકાબંધી દરમિયાન આરોપીઓ છે એ પારડી પીઆઈ ગઢવીએ એનો પીછો કર્યો હતો અને પીછો કરતા આરોપીઓ વાપીના કોઈ વિસ્તારમાં બાઇક ફેંકીને જતા રહ્યા હોય એવાની અમને હકીકત મળી હતી. Valsad City, Vapi Town, Vapi G I D C, Dungra તમામ પોલીસ કામે લાગેલી હતી. આ જે ગુનાને અંજામ આપ્યો હતો એ બાઇક છે એને બિનવારસી કબજે કરવામાં આવ્યું હતું અને ગુનામાં એમણે પહેરેલા જેકેટ, એની સાથે સાથે એક દેશી કટ્ટો પણ ત્યાંથી મળી આવ્યો હતો. બનાવોની ગંભીરતાને ધ્યાને રાખીને સમગ્ર જિલ્લાની અલગ અલગ ટીમો બનાવીને આ આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ એકઠું કરવામાં આવ્યું હતું અને આ ઇન્ટેલિજન્સના આધારે ભિલાડ વિસ્તારમાંથી આ બંને આરોપી, જેણે ચેઇન સ્નેચિંગ અને લૂંટ કરી હતી, એ બંને આરોપીને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે. બંને આરોપી જે આતમ સાહની અને બીજો જે આરોપી છે મોહમ્મદ હનીફ ઉર્ફે મુન્ના અંસારી, આ બે આરોપીની આપણે ધરપકડ કરી છે. આ બંને આરોપીને પકડ્યા ત્યારે પણ એમની પાસે એક અન્ય બીજું હથિયાર દેશી કટ્ટો પકડી પાડવામાં આવ્યો છે અને બંને આરોપીઓની વિધિવત ધરપકડ કરવામાં આવી છે. અને એમની જે વધુ પૂછપરછ કરી છે એની અંદર જે આ બંને આરોપીઓ છે એમના દ્વારા આ બે જે ચેઇન સ્નેચિંગની લૂંટ કરી છે એની અંદર બે બાઇક ચોરી કરીને આ લૂંટના અંજામ આપવામાં આવ્યો હતો. સાથે સાથે આ ચેઇન સ્નેચિંગ લૂંટ કરવા માટે એમણે હથિયારો પણ એમના જે મિત્ર છે સંદીપ, સાથે સાથે સુનીલ અને ત્રીજો દુર્ગેશ, આ ત્રણની મદદથી હથિયારો પણ ઉત્તર પ્રદેશથી મંગાવેલા હતા. એટલે કુલ બે આર્મ્સ એક્ટના ગુનાઓ, બે બાઇક ચોરી, બે ચેઇન સ્નેચિંગ વિથ લૂંટ અને એક જૂની મોબાઈલ ચોરી, એમ સાત જેટલા ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે.
જે આ યુપીનો જે જે ગેંગસ્ટર એક્ટમાં જે અ, નામચીન છે, એનો ગુનાહિત ઇતિહાસ છે.
આ આતમ ગોવિંદ રામ ગોવિંદ સાહની છે, આતમ સાહની એ ઉત્તર પ્રદેશનો નામચીન ગેંગસ્ટર છે. ગોરખપુર અને આસપાસના બસ્તી અને ગોરખપુર આ જિલ્લાઓમાં એની ગેંગ ઓપરેટ કરે છે અને એની વિરુદ્ધમાં ગેંગસ્ટર એક્ટ સહિત પચીસ જેટલા ધાડ, ઘરફોડ, લૂંટ, આર્મ્સ એક્ટના ગુનાઓ, અટેમ્પ્ટ ટુ મર્ડરના ગુનાઓ દાખલ થયેલા છે. મોહમ્મદ હનીફ ઉર્ફે મુન્ના છે એની વિરુદ્ધમાં પણ પંદરથી વધુ વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓ સંદીપ, જે પકડવાનો બાકી છે એ મુન્નો અને આતમ સાહની, આ લોકો ઉત્તર પ્રદેશની બસ્તીની જેલમાં સાથે હતા અને મુન્ના અને સંદીપના કહેવાથી આ ગેંગસ્ટર જે આતમ છે એ એનો કોઈ વલસાડનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, એટલે વલસાડ જિલ્લામાં ઓપરેટ કરવા માટે લોકોએ શરૂઆત કરી હતી અને વલસાડ જિલ્લા પોલીસની સક્રિયતા અને ગુજરાત પોલીસની સક્રિયતાના કારણે આ બે સ્નેચિંગ કર્યા બે ચેઇન સ્નેચિંગ કર્યા બાદ તરત જ આ આરોપીને પકડ પકડી પાડવામાં સફળતા મળી છે. જે આરોપીઓ છે એ લોકો સૌથી પહેલા એમણે હથિયાર ઉત્તર પ્રદેશથી મંગાવ્યા હતા, બે દેશી કટ્ટા ચાર રાઉન્ડ સાથે મંગાવેલા હતા. ત્યારબાદ એમણે જે એમનો મિત્ર છે દુર્ગેશ, એની રિક્ષાનો ઉપયોગ કરીને બાઇકો આઈડેન્ટિફાઈ કરતા હતા. સૌથી પહેલા એ લોકો બાઇક ચોરી કરતા હતા લોકોનું અને પછી એ ચોરીનું બાઇક છે એ અવાવરું જગ્યા પર મૂકી દેતા હતા અને સાંજના સમયે સાતથી આઠ વાગ્યાના સમય, અને લગ્નનો સિઝન પણ છે એટલે મોટાભાગની જગ્યાઓ ઉપર લગ્નના સિઝનની સિઝનમાં લોકો હાર અને ચેઇન એવું પહેરી નીકળતા હોય છે, એટલે એવા વિસ્તારો ટાર્ગેટ કરતા હતા અને એટલે જ એમણે વલસાડ સિટી રૂરલનો એરિયામાં જ્યાં મહિલાઓ કે પુરુષો જે ચેઇન પહેરીને જતા હોય એવાને ટાર્ગેટ કર્યા હતા.